નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાનનો પાઠ તેર ઉત્પાદન ઉદ્યોગોને સમજીશું. અગાઉના વિડીયોની અંદર આપણે કેટલાક મહત્વના ઉદ્યોગો જોયા હતા. આ વિડીયોની અંદર ખનિજો પર આધારિત ઉદ્યોગો અને કેટલાક કૃષિ ઉપર આધારિત ઉદ્યોગો જોવાના છે. પ્રથમ આપણે જોઈશું કૃત્રિમ કાપડ ઉદ્યોગ. માનવ નિર્મિત રેસામાંથી બનેલું કાપડ મજબૂત, ટકાઉ, કરચલી ન પડે તેવું, તેના પરના રંગો જતા નથી, ઉપરાંત એ સસ્તું પણ છે. એ રીતે કૃત્રિમ કાપડ ઉદ્યોગનો સારો એવો વિકાસ થયો છે. આજે સૌથી વધારે માંગ પણ કૃત્રિમ કાપડની સર્જાય છે. હવે તો કૃત્રિમ કાપડની સાથે સુતરાઉ રેસા, ઊની રેસા કે પછી રેશમી રેસાને મિશ્ર કરીને મિશ્ર કાપડ બનાવવામાં આવે છે. કેરળ, મહારાષ્ટ્ર, ગુજરાત, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ કૃત્રિમ કાપડના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. સુરત, વડોદરા, અમદાવાદ, કાનપુર, મુંબઈ, ચેન્નઈ, મોદીનગર જેવા શહેરોમાં પણ કૃત્રિમ કાપડનો સારો એવો વિકાસ થયો છે. ત્યાર પછી જોઈશું આપણે ખાંડ ઉદ્યોગને. શેરડીના રસમાંથી ગોળ બનાવવાનો ઉદ્યોગ ભારતનો ઘણો પ્રાચીન છે. ખેતી આધારિત ઉદ્યોગમાં કાપડ પછી બીજું સ્થાન ભારતના ખાંડ ઉદ્યોગનું છે. શેરડીમાં રહેલી પાણીની માત્રા ઓછી ના થઈ જાય તે માટે શેરડી વાળ્યા બાદ ચોવીસ કલાકમાં જ તેનું પિલાણ કરવું જરૂરી છે, નહીં તો ખાંડનું ઉત્પાદન ઘટી જાય. તેથી ખેડૂતને પણ નુકસાન થાય અને સુગર ફેક્ટરીને પણ નુકસાન થાય, એ રીતે બંનેને નુકસાન થાય. તેથી ખાંડના કારખાના તથા ખાંડસહીના કારખાના શેરડીના ઉત્પાદન ક્ષેત્રોની નજીકમાં જ સ્થાપવામાં આવે છે. શેરડી ઉત્પન્ન કરતા રાજ્યો જોઈએ તો મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ગુજરાત આ બધા રાજ્યોમાં શેરડીનું ઉત્પાદન થાય છે, ત્યાં ખાંડના કારખાના આવેલા છે. ગુજરાતમાં બારડોલી, ગણદેવી, સાયણ, વલસાડ, વ્યારા, મહુવા, કામરેજ, ચલથાણ, ભરૂચ, દાદરિયા, કોડીનાર, તલાળા ગીર, તો આ બધા સ્થળોએ ખાંડના કારખાના આવેલા છે.
મહારાષ્ટ્રની ખાંડમાં ગુજરાતની ખાંડની સરખામણીમાં ગળપણનું પ્રમાણ વધારે હોય છે. ત્યાર પછી જોઈએ બીજો તો કાગળ ઉદ્યોગ. પોચું લાકડું, વાંસ, ઘાસ, શેરડીના કૂચા કાગળ બનાવવા માટેનો કાચો માલ છે. આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, ત્યાર પછી ઓરિસ્સા, કર્ણાટક, ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, તમિલનાડુ, હરિયાણા આ બધા રાજ્યોની અંદર કાગળનું ઉત્પાદન થાય છે, એટલે કે કાગળ ઉદ્યોગનો વિકાસ થયો છે. ગુજરાતમાં આપણે જોઈએ તો અમદાવાદ, રાજકોટ, સુરત, વાપી, વલસાડ, વડોદરા આ બધા સ્થળોએ પણ કાગળ ઉદ્યોગનો વિકાસ થયો છે. કાગળ ઉદ્યોગના વિકાસમાં વનસ્પતિનો વિનાશ થાય છે. તેથી સરકાર હવે પેપરલેસ વહીવટ થાય એના પર ભાર મૂકે છે અને એની શરૂઆત પણ થઈ ચૂકી છે. આજે આપણે વિવિધ રીતે વહીવટ કરતા થયા જ છીએ. આ રીતે આ એક મહત્ત્વનું કાગળ ઉદ્યોગ. વિદ્યાર્થી મિત્રો, તમે ચિત્રની અંદર જોઈ શકો છો, સુગર ફેક્ટરીનું આ ચિત્ર છે. ત્યાર પછી આપણે જોઈએ તો ખનિજો પર આધારિત ઉદ્યોગો. જે ઉદ્યોગોમાં કાચા માલ તરીકે ખનિજોનો વપરાશ થતો હોય તેને ખનિજ આધારિત ઉદ્યોગ કહેવાય છે. તેમાં લોખંડ પોલાદ ઉદ્યોગ, એલ્યુમિનિયમ ઉદ્યોગ, તાંબુ ગાળણનો ઉદ્યોગ, રસાયણ ઉદ્યોગ, ખાતર ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ, પરિવહનના ઉપકરણો બનાવવાનો ઉદ્યોગ, ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગ. તો આ બધા ખનિજો પર આધારિત ઉદ્યોગો છે. ખનિજ એ કુદરતનું સંસાધન છે. હજારો વર્ષો પહેલાં પણ ખનિજો તો હતી જ, પણ તેનો ઉપયોગ નહોતા. ખનિજોનો ઉપયોગ તો ઔદ્યોગિક ક્રાંતિથી શરૂ થયો. ઔદ્યોગિક ક્રાંતિના પરિણામે નવા નવા યંત્રો બનાવાયા, ઓજારો બનાવ્યા, માનવ શ્રમનું સ્થાન યંત્રોએ લીધું. એ રીતે પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન શરૂ થયું. હવે આપણે જોઈશું તો લોખંડ પોલાદ ઉદ્યોગ, જે પાયાનો ઉદ્યોગ છે. લોખંડ અને પોલાદ ઉદ્યોગ આધુનિક ઔદ્યોગિક અને આર્થિક વિકાસની ધરી સમાન છે. તેમાં તેના ઉત્પાદનો જ અન્ય ઉદ્યોગો માટેના યંત્રો અને જરૂરિયાત મુજબના સાધનો બનાવવાના એટલે કે સંરચનાનું નિર્માણ થાય છે.
તેથી તે ચાવીરૂપ ઉદ્યોગ ગણાય છે, કેમ કે લોખંડ વગર કોઈ પણ ઉદ્યોગ માટેના જરૂરી જે યંત્રો છે, એન્જિનો છે, વિવિધ પ્રકારના કે જરૂરિયાતના સાધનો છે, એ નિર્માણ કરી શકાતું નથી. ભારતમાં લોખંડ બનાવવાની પ્રક્રિયા ઘણી પ્રાચીન છે. દમસ્કસમાં તલવાર બનાવવા માટેના લોખંડની આયાત ભારતમાંથી કરવામાં આવતી. ભારતમાં આધુનિક રીતે લોખંડ બનાવવાનું પ્રથમ કારખાનું તમિલનાડુના પોર્ટેનોવામાં સ્થપાયું, પણ કેટલાક કારણોસર તે બંધ થઈ ગયું. પણ પશ્ચિમ બંગાળમાં કુલટી ખાતે કાચા લોખંડનું સફળ ઉત્પાદન થયું. ઓગણીસો ને સાતમાં ઝારખંડના જમશેદપુરમાં કારખાનાની સ્થાપના થઈ અને તેનાથી લોખંડ પોલાદ ઉત્પાદન મોટા પાયે થવા લાગ્યું. પશ્ચિમ બંગાળમાં આવેલા બર્નપુર તથા કર્ણાટકમાં ભદ્રાવતી ખાતે લોખંડ પોલાદનું કારખાનું સ્થપાયું. એ ઉપરાંત ભિલાઈ, રાઉરકેલા, દુર્ગાપુરમાં પણ લોખંડ પોલાદના કારખાના સ્થપાયા. એ ઉપરાંત બોકારો, વિશાખાપટ્ટનમ અને સેલમમાં પણ આધુનિક અને મોટા કારખાના સ્થાપવામાં આવ્યા. લોખંડ પોલાદ ઉદ્યોગમાં કાચા માલ તરીકે લોહ અયસ્ક, કોલસો, ચૂના પથ્થર અને મેંગેનીઝની કાચી ધાતુ વપરાય છે. આ બધા જ પદાર્થો ભારે છે અને મોટી જગ્યા રોકતા હોવાથી લોખંડ પોલાદનો ઉદ્યોગ કાચા માલના ઉત્પાદક ક્ષેત્રો હોય, એટલે પ્રાપ્તિ સ્થાનો હોય, એના નજીકમાં જ લોખંડ પોલાદ ઉદ્યોગ વિકસે છે કે સ્થાપવામાં આવે છે. ગુજરાતમાં હજીરા પાસે મિની સ્ટીલ પ્લાન્ટ પ્રસ્થાપિત થયેલું છે. ટાટા સિવાયના લોખંડ પોલાદના કારખાનાનો વહીવટ સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડને સોંપવામાં આવ્યો છે. લોખંડ પોલાદના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન પાંચમું છે. વિદ્યાર્થી મિત્રો, તમે જે પ્લાન્ટ જોઈ શકો છો તે ગુજરાતના સુરત ખાતે હજીરા પાસે આવેલું મિની સ્ટીલ પ્લાન્ટ સ્થાપવામાં આવ્યું છે, જેનું આ ચિત્ર છે. ત્યાર પછી જોઈશું આપણે તો એલ્યુમિનિયમ ગાળણ ઉદ્યોગ. લોખંડ પોલાદ ઉદ્યોગ પછી બીજો મહત્વપૂર્ણ ધાતુ ઉદ્યોગ એલ્યુમિનિયમ ગાળવાનો છે. એલ્યુમિનિયમની ધાતુ વજનમાં હલકી, મજબૂતાઈવાળી, એને ટીપી શકાય છે, એટલે એટલે ટીપાઉપણું છે અને તેનાથી એને આકાર આપી શકાય જુદા જુદા.
વિદ્યુતની સુવાહક છે, એટલે વિદ્યુત પસાર થાય છે. તેને કાટ પણ લાગતો નથી એવા વિશિષ્ટ ગુણો એલ્યુમિનિયમની ધાતુ ધરાવે છે. બોક્સાઇટ એ એલ્યુમિનિયમની કાચી ધાતુ છે, એટલે બોક્સાઇટમાંથી એલ્યુમિનિયમ મળે છે. એલ્યુમિનિયમ સાથે બીજી મિશ્ર ધાતુઓ ભળવાથી કે ભેળવીને મોટરો બનાવવામાં આવે છે, એટલે મોટર, રેલવે, હવાઈ જહાજ, યાંત્રિક સાધનો બનાવવામાં એલ્યુમિનિયમ ઉપયોગી છે. આપણા ઘરમાં રસોઈ માટેના વાસણો પણ એલ્યુમિનિયમના હોય છે. એક સમયે તો ભારતના ચલણમાં પણ એલ્યુમિનિયમનો ઉપયોગ થતો. સિક્કા એલ્યુમિનિયમના હતા. એલ્યુમિનિયમના ઉત્પાદનમાં ચાળીસથી પચાસ ટકાનો ખર્ચ તો વિદ્યુત પાછળ જાય છે. આથી જ્યાં બોક્સાઇટ એટલે કે એલ્યુમિનિયમની કાચું ધાતુ મળતી હોય અને જ્યાં જળ વિદ્યુત સરળતાથી મળી રહેતું હોય ત્યાં જ એલ્યુમિનિયમ ઉદ્યોગ સ્થપાય છે. એ રીતે આ એક મહત્વનો ઉદ્યોગ એલ્યુમિનિયમ ઉદ્યોગ છે. ત્યાર પછી આપણે જોઈશું, ચિત્રની અંદર એલ્યુમિનિયમ ગાળણનો ઉદ્યોગ બતાવવામાં આવેલો છે. ત્યાર પછી બીજો મહત્વનો ઉદ્યોગ છે તાંબાની, એટલે તાંબુ ગાળણ. વિદ્યુત સુવાહક છે તાંબુ પણ. તાંબુ બીજી ધાતુ સાથે સરળતાથી એ ભળી જાય છે, એટલે સરળતાથી બીજી ધાતુ સાથે ભળવાના ગુણને લીધે તાંબાનો ઉપયોગ વધ્યો છે. વિદ્યુત ઉદ્યોગમાં refrigerator, air conditioner, automobile, radiator, ઘર વપરાશના વાસણો, આમ તો તાંબાના વાસણો ખૂબ મહત્ત્વના છે. વહેલી સવારે તાંબાના વાસણમાં ભરી મૂકેલું પાણી સ્વાસ્થ્ય માટે શ્રેષ્ઠ છે. એનો ઉપયોગ આજે પણ થાય છે. એટલે ઘર વપરાશના વાસણોમાં પણ તાંબાનો ઉપયોગ થાય છે. ભારતમાં સૌપ્રથમ તાંબા ગાળણ ઉદ્યોગનો એકમ ભારતીય તાંબા નિગમ દ્વારા ઝારખંડમાં ઘાટશિલા ખાતે સ્થાપિત કરવામાં આવ્યું. ઓગણીસો ને બોતેરમાં ભારતીય તાંબા નિગમને હિન્દુસ્તાન કોપર લિમિટેડ અંતર્ગત હસ્તાંતરણ કરવામાં આવ્યું, એટલે કે લેવામાં આવ્યું. આજે હિન્દુસ્તાન કોપર લિમિટેડ ઉપરાંત ખાનગી ક્ષેત્રમાં પણ તાંબાનું ઉત્પાદન કરવામાં આવે છે. તેમ છતાં ભારતમાં ભારતમાં પોતાની જરૂરિયાતનું ઉત્પાદન થતું ન હોવાથી વિદેશમાંથી તાંબાની આયાત કરવી પડે છે. અહીં તાંબાનો તાંબા ગાળણનો ઉદ્યોગ જે છે એનું ચિત્ર બતાવવામાં આવેલું છે. ત્યાર પછી આપણે જોઈશું રસાયણ ઉદ્યોગ. રસાયણ ઉદ્યોગના ઉત્પાદનમાં ભારતનું સ્થાન મહત્વનું છે. રસાયણો બે પ્રકારના છે, કાર્બનિક રસાયણો અને અકાર્બનિક રસાયણો. કાર્બનિક રસાયણ ઉદ્યોગના સંદર્ભે પેટ્રો રસાયણ એટલે કે પેટ્રોકેમિકલ્સ એ મુખ્ય છે. તેનો ઉપયોગ કૃત્રિમ રેસા બનાવવામાં, કૃત્રિમ રબર, પ્લાસ્ટિકની વસ્તુઓ, રંગ બનાવવા માટે રસાયણ તથા દવાઓ બનાવવામાં એનો ઉપયોગ થાય છે. કાર્બનિક રસાયણ ઉદ્યોગ ખનિજ તેલની રિફાઇનરીઓ તથા પેટ્રોકેમિકલ્સ કેન્દ્રોની નજીક જોવા મળે છે. અકાર્બનિક રસાયણ ઉદ્યોગના સંદર્ભે ગંધકનો તેજાબ, નાઇટ્રિક એસિડ, ક્ષારીય સામગ્રી, soda ash, caustic soda, chlorine વગેરેમાં થાય છે. જંતુનાશક દવાઓના ઉત્પાદનમાં વિકાસશીલ દેશોમાં ભારતનું સ્થાન મહત્વનું છે. રસાયણ ઉદ્યોગમાં ગુજરાતનું સ્થાન દેશમાં સર્વોપરી છે. ગુજરાતની અંદર અમદાવાદ, વડોદરા, અંકલેશ્વર, ભરૂચ વગેરે રસાયણ ઉદ્યોગના મુખ્ય કેન્દ્રો છે. કોયલી રિફાઇનરી દ્વારા કાચો માલ પ્રાપ્ત થાય છે, એટલે એ રીતે ત્યાં આગળ એની આજુબાજુ રસાયણ ઉદ્યોગનો વિકાસ થયો છે. ત્યાર પછી આપણે જોવાનું છે રાસાયણિક ખાતર. ભારત એ કૃષિ પ્રધાન દેશ છે અને કૃષિના વિકાસમાં રાસાયણિક ખાતરનો ફાળો પણ મહત્વનો છે. દેશનું સૌપ્રથમ રાસાયણિક ખાતરનું કારખાનું ઓગણીસો ને છમાં તમિલનાડુમાં આવેલા રાનીપેટ ખાતે સ્થપાયું હતું. આ ઉદ્યોગનો વિકાસ ફર્ટિલાઇઝર કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા પ્રસ્થાપિત બિહારના સિંદરી ખાતે થયો. ગુજરાત, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, પંજાબ અને કેરળમાં ખાતર ઉદ્યોગ કેન્દ્રિત થયેલો છે. ગુજરાતમાં કલોલ છે. કલોલ, કંડલા, ત્યાર પછી હજીરા, ભરૂચ, વડોદરા જેવા સ્થળોએ રાસાયણિક ખાતરના કારખાના આવેલા છે. ભારતમાં જે હરિયાળી ક્રાંતિનું નિર્માણ થયું છે એમાં રાસાયણિક ખાતરનો પણ ફાળો મહત્ત્વનો છે. એ રીતે આ મહત્ત્વનો રાસાયણિક ખાતર બનાવવાના ઉદ્યોગ. વિદ્યાર્થી મિત્રો, તમે ચિત્રની અંદર જોઈ શકો છો કાર્બનિક રસાયણ ઉદ્યોગ અને ત્યાર પછી નીચે રાસાયણિક ખાતરનું જે કારખાનું છે તે બતાવવામાં આવેલું છે. ત્યાર પછી આપણે જોઈશું તો સિમેન્ટ ઉદ્યોગ અને પ્લાસ્ટિક ઉદ્યોગ.
મકાનના બાંધકામમાં, સડકોના નિર્માણમાં, બંધોના વિકાસ માટે, એના નિર્માણ માટે સિમેન્ટ અનિવાર્ય બને છે. ચીન પછી સિમેન્ટ ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનો ક્રમ બીજો છે. તે વિશ્વના આશરે છ ટકા ઉત્પાદન કરતા દેશ બન્યો છે. સિમેન્ટ ઉદ્યોગ માટે ચૂનાનો પથ્થર, ત્યાર પછી કોલસો, ચિરોડી, બોક્સાઇટ, ચીકણી માટી, આ બધા એનો કાચો માલ છે. કાચો માલ અને ઉત્પાદનો બંને જ વજનમાં ભારે હોવાથી સિમેન્ટના કારખાના જ્યાં કાચો માલ વધુ પ્રમાણમાં ઉપલબ્ધ હોય ત્યાં જ સ્થપાય છે. ગુજરાતમાં આ ઉદ્યોગનો સારો એવો વિકાસ થયેલો છે. ત્યાર પછી જોઈએ તો પ્લાસ્ટિક ઉદ્યોગ. આજના યુગમાં પ્લાસ્ટિક વગર ચલાવી ચલાવવું લગભગ તો અશક્ય જ છે. દેશના ઔદ્યોગિક વિકાસમાંથી લોખંડ અને પ્લાસ્ટિકને જો ઉઠાવી લેવામાં આવે તો કંઈ ના બચે. લોખંડે ઉદ્યોગોની કાયા પલટ કરી છે તો પ્લાસ્ટિકે આપણી જીવનશૈલીને બદલી નાખી છે. પ્લાસ્ટિકમાંથી તો અસંખ્ય વસ્તુઓ બને છે જેની ગણના કરવી પણ મુશ્કેલ છે, જેનો આપણે રોજબરોજનો ઉપયોગ કરીએ છીએ. પ્લાસ્ટિક ઉદ્યોગને સનરાઈઝ ઇન્ડસ્ટ્રી પણ કહેવામાં આવે છે. દેશમાં દર વર્ષે ઉત્તરોત્તર પ્લાસ્ટિકની પ્લાસ્ટિકની પ્લાસ્ટિકના કાચા માલની માંગમાં વધારો થાય છે. વોટરપ્રૂફિંગ તથા બીબામાં ઢાળી શકાય તેવા ગુણને કારણે પેકિંગ, રસાયણના સંચયન, ટેક્સટાઇલ ઉદ્યોગમાં એનો ઉપયોગ થાય છે. મકાન બાંધકામ, વાહનના નિર્માણ, ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગ વગેરેમાં તેનો ઉપયોગ થાય છે. દિલ્હી, મુંબઈ, કોલકાતા, બેંગલુરુ, વડોદરા, વાપી, કાનપુર, કોઇમ્બતુર અને ચેન્નઈ આ બધા પ્લાસ્ટિક ઉત્પાદનના મહત્ત્વના કેન્દ્રો છે. એ રીતે આ એક મહત્ત્વનો પ્લાસ્ટિક ઉદ્યોગ છે. આજે પ્લાસ્ટિકના પ્લાસ્ટિક પ્રદૂષણ પણ ફેલાવે છે. એનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો ઘણી બધી રીતે આપણી જરૂરિયાતો સંતોષાય છે. એ રીતે આ એક મહત્ત્વના ઉદ્યોગો સિમેન્ટ ઉદ્યોગ અને પ્લાસ્ટિક ઉદ્યોગ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો અહીં પૂરો થાય. પાઠ વાંચવાનો છે, પ્રશ્નોનો જવાબ તૈયાર કરવાના છે અને જે બાકીના વિડીયો છે એ હવે પછીના વિડીયોમાં આપણે એને જોઈશું. અસ્તુ, નમસ્તે.